Hello friends, સ્વાગત છે તમારું Neetaben's Cookingમાં. આજે હું તમારી સાથે શેર કરવાની છું અડધા કપ ચણાની દાળમાંથી જબરદસ્ત હેલ્થી અને ટેસ્ટી ગરમા ગરમ નાસ્તો. પરંતુ નાસ્તો બનાવતા પહેલાં તમને મારી એક રિક્વેસ્ટ છે કે તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે તે માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં તો આપણે અડધો કપ ચણાની દાળ લીધી છે. તો ચણાની દાળને આપણે પલાળવાની છે, પણ 2-3 વખત આપણે એને વોશ કરી લેવાની છે. સારી રીતે પાણી નાખી અને હાથથી મસળી અને આવી રીતે આપણે વોશ કરી લેશું 2-3 વખત, જેથી ડોળ હશે, જુઓ ડોળ છે, એ ડોળ હશે એ બધો જ નીકળી જશે. આપણે 3 વખત દાળને ધોઈ લીધી છે અને 1 ગ્લાસ એમાં પાણી એડ કરી અને 4થી 5 કલાક માટે આને પલળવા રાખી દેશું. અને જો તમારે તાત્કાલિક કરવી હોય તો તમારે 10 મિનિટ ગરમ પાણીમાં પલાળવાની છે, જેથી કરીને એકદમ દાળ પોચી થઈ જશે. પણ આપણે તાત્કાલિક કરવાની જરૂર નથી, એટલે 4-5 કલાક માટે પલાળી રાખીએ. 5 કલાક થઈ ગઈ છે અને આપણી દાળ પણ જોઈ લઈએ તો દાળ જો ફૂલી ગઈ છે, પલળી ગઈ છે. આપણે ચેક કરી લઈએ તો જુઓ, આમ દબાવતા જ આપણે બે ભાગ થઈ જાય છે. તો આપણી દાળ સારી રીતે પલળી ગઈ છે. તો એને આપણે એક ગયણામાં ગાળી લઈએ. બધું જ પાણી નિતારી લેવાનું છે આપણે. જુઓ, આમને આમ આને થોડીક વાર આપણે નીતરવા રાખી દેશું. દાળ આપણી નીતરે છે ત્યાં સુધીમાં આપણે લોટ બાંધી લેશું ઘઉંનો. તો આ ઘઉંનો રોટલીનો ઝીણો લોટ છે, એ અડધો કપ મેં લોટ લીધો છે. અને હવે એમાં થોડુંક સ્વાદ પ્રમાણે આપણે નિમક એડ કરશું અને મોણ માટે તેલ એડ કરશું. આપણે 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને તેલને સારી રીતે આપણે નિમકને ને તેલને મિક્સ કરી દઈશું લોટ સાથે. હવે આપણે પાણીથી લોટ બાંધવાનો છે. રોટલીથી થોડોક કઠણ એવો આપણે લોટ બાંધશું. જુઓ, આપણો લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે આને ઢાંકીને સેટ થવા મૂકી દઈએ. 5 મિનિટ માટે સેટ થાય છે ત્યાં સુધીમાં આપણે મસાલો બનાવી લેશું. જુઓ, આપણે લોટ બાંધી લીધો છે ત્યાં સુધીમાં ચણાની દાળ પણ સારી રીતે નીતળી ગઈ છે. 5 મિનિટ થઈ ગઈ છે અને સારી રીતે નીતળી ગઈ છે. તો હવે આને આપણે ક્રશ કરવાની છે. હવે આપણે આમાં અડધી ચણાની દાળ લીધી છે અને ક્રશ કરવાની છે. એકદમ ફાઇન આપણે પીસવાની નથી, થોડુંક દરદરું આપણે પીસવાનું છે. તો પાણી વગર જ આને આવી રીતે આપણે ક્રશ કરશું. તો જુઓ, આપણે આ દરદરું પીસી લીધું છે, કારણ કે પાણી વગર જ આપણે પીસેલું છે. તો જુઓ, આ બધું જ આપણે આમાં એક બાઉલમાં લઈ લેશું આપણે.
અને એવી જ રીતે બીજું છે એ પણ આપણે પીસી લેશું. તો આપણી આ ચણાની દાળ પલળી ગઈ, પીસાઈ ગઈ છે. તો હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરશું, થોડી હળદર એડ કરશું અને કાશ્મીરી મરચું એડ કરશું. તીખાશ માટે આપણે કાશ્મીરી મરચાંનો ઉપયોગ કરશું, એ બહુ તીખું ના હોય અને કલર આવે આપણે વધારે નાખીએ એટલા માટે. અને થોડીક એમાં ગળાશ માટે ખાંડ એડ કરશું અને થોડુંક લીંબુ એડ કરશું. 1 ચમચી જેટલું આપણે લીંબુ એડ કરશું. જો તમારે ગરમ મસાલો ખાતા હો તો ગરમ મસાલો પણ એડ કરી શકો છો, પણ હું અત્યારે અહીંયા ગરમ મસાલો એડ નથી કરતી. અને હવે આપણે લીલા ધાણા એડ કરશું. તો લીલા ધાણા તમારે જેટલા વધતા ઓછા પ્રમાણમાં નાખવા હોય એટલા નાખી શકો છો. અને સારી રીતે બધું આપણે આમ મિક્સ કરી દઈશું. ચણાની દાળમાં બધા જ મસાલાને આપણે મિક્સ કરશું. તો આપણો આ મસાલો દાળ સાથે મિક્સ થઈ ગયો છે, બરાબર સારી રીતે મિક્સ થઈ ગયો છે. તમારે સેજ ચાખી અને ટેસ્ટ કરી લેવાનો કે કંઈ ઘટતું હોય તો એ તમારે નાખી લેવાનું છે. તો આપણો મસાલો રેડી છે. 5-7 મિનિટ થઈ ગઈ છે, તો આપણો લોટ પણ સેટ થઈ ગયો હશે સારી રીતે. જુઓ, સારી રીતે સેટ થઈ ગયો છે. તો થોડોક આપણે હાથથી આવી રીતે આને કસણી લેશું. તો જુઓ, સારી રીતે આપણે આને કસણી લેવાનો છે. અને હવે આમાંથી આપણે 3 લુવા બનાવશું. તો જુઓ, 3 લુવા બનાવ્યા છે અને આની આપણે રોટલી વણવાની છે. હવે આપણે આ બધી જ રોટલીને વણી લીધી છે. જુઓ, તમે જોઈ શકો છો કે એકદમ પતલી પતલી રોટલી વણેલી છે અને રોટલી વણાઈ ગઈ છે. તો હવે એમાં મસાલો ભરીશું એ પહેલાં આપણે પાણીને ગરમ મૂકવાનું છે. ગેસ ઉપર મેં એક આ સ્ટીમર છે, સ્ટીમરમાં પાણી ગરમ મૂકી દીધું છે. જ્યાં સુધી આપણે રોટલીમાં મસાલો ભરીને વીટા તૈયાર કરી લઈએ ત્યાં સુધીમાં આપણું પાણી ગરમ થઈ જાય. તો એક બાજુ પાણી ગરમ થાય છે અને એક બાજુ આપણે રોટલીમાં મસાલો ભરવાના છીએ. હવે મસાલો આપણે આમાં લેવાનો છે અને આવી રીતે આમ બધે જ ફેલાવી અને પાથરી દેવાનો છે. હવે રોટલી ઉપર બધો જ મસાલો આપણે પાથરી દીધો છે. તો હવે આનો આપણે આમ વીંટો વાળવાનો છે. જુઓ, આવી રીતે આપણે આમ વીંટો વાળતો જવાનો છે. આવી રીતે આપણે ત્રણેય રોટલીના વીંટા કરી લેશું. મસાલા ભરી અને ત્રણે ત્રણ રોટલીના આવી રીતે વીંટા કરી લેશું. જુઓ, આપણે વીંટા બનાવી લીધા છે. તો હવે પાણી પણ આપણું ગરમ થઈ ગયું છે. એમાં એક આવું સ્ટેન્ડ લગાડવાનું છે અને એની ઉપર આપણે કાણાવાળું ડીશ મૂકવાની છે. અને હવે આપણે આ વીંટાને એમાં આપણે સ્ટીમ કરવા મૂકવાના છે.
અને ઉપરથી આપણે હવે ઢાંકણ ઢાંકી દઈશું અને આને આપણે ફૂલ ગેસ ઉપર જ 15 મિનિટ માટે સ્ટીમ થવા દેશું. 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ગેસને ઓફ કરી દઈશું અને ઢાંકણ ખોલશું. તો જુઓ, આપણા સ્ટીમ થઈ ગયા છે. તો હવે આપણે આને એક પ્લેટમાં લઈ લે. તો આને આપણે એક પ્લેટમાં લઈ લેશું. આવી રીતે એ બધી જ પ્લેટમાં લઈ લેશું. હવે આપણા રોલ્સ બધા જ સ્ટીમ થઈ ગયા છે, તો હવે એને સાતળવાના છે. તો ઢોસાની એ લોઢી લીધી છે અને ગેસ સ્ટાર્ટ કરી અને એની ઉપર ગરમ થવા રાખેલી છે. એની ઉપર આપણે તેલ લગાવશું અને તેલને સારી રીતે બધી બાજુ આપણે ફેલાવી દઈશું. જો બ્રશની મદદથી બધે જ ઓઇલ કરી દઈશું. અને હવે જે આ વીટા છે એને આપણે આવી રીતે આમ મૂકશું. હવે આપણે આને થોડી વારે પલટાવશું. આવી રીતે ઉલટી સાઈડ કરશું અને નીચે પાછું તેલ થોડું જવા દેશું આપણે. તો પાછા આપણે પલટાવશું. આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આપણે આનો આગળનો ભાગ થોડો કટ કરી લેશું, પછી આવડા આવડા કાપા કરશું આપણે. તો જુઓ, અંદરનો મસાલો તમે બધો જ જોઈ શકો છો. એક એક આવી રીતે જુઓ મસાલાના, તો આ ખૂબ જ લાગે છે. આવી રીતે બનાવશો તો આ બધું જ ખૂબ જ લાગે છે. તો આમને આમ પણ સરસ લાગે છે અને હજી પણ તમારે વધારે ટેસ્ટી કરવું હોય તો આનો વઘાર પણ કરી શકો છો. આપણે બીજા છે એના વઘાર કરીને બતાવીએ. ગેસ ચાલુ કરી અને એક પેનમાં આપણે એક ચમચી જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે આ વીટાના નાના કટકા કરેલા છે એને આપણે તેલમાં એડ કરવાના છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે, પણ આમાં કશું જ આપણે નાખવાનું નથી, રાઈ કે એવું કશું જ નાખવાનું નથી, હિંગ કે પણ. આપણે આ ખાલી કટકા છે એને જ આપણે સાતળી લેવાના છે. જુઓ, આવી રીતે આપણે આમ આને ફેરવતા જઈશું. આવી રીતે આપણે આમ આને ફેરવશું અને વચ્ચે વચ્ચે તાવીથાની મદદથી પણ ફેરવશું. જો આવી રીતે આ બીજા ટેસ્ટમાં ખાવું હોય તો વધારે ટેસ્ટી, તો આવી રીતે કરવાનું છે.
અને આપણે બધે જ સતળાઈ જાય એટલે એમાં આપણે થોડો ટોમેટો કેચઅપ આપણે એડ કરશું. અને હવે ગેસને આપણે ઓફ કરી દેવાનો છે. હવે આપણે ગેસને ઓફ કરી દીધો છે અને આવી રીતે આમ ટોમેટો કેચઅપમાં આપણે મિક્સ કરવાનું છે. અને સાથે લીલા ધાણા પણ થોડાક એડ કરશું આપણે. તો આવી રીતે ટોમેટો કેચઅપમાં આપણે વઘાર કરી અને ખૂબ સરસ લાગે છે. તો જુઓ, આપણે આ નવો નાસ્તો એક બની ગયો છે, અલગ જ સ્ટાઇલમાં બનાવેલો છે. માત્ર અડધી વાટકી ચણાની દાળમાંથી આપણે નવો નાસ્તો બનાવેલો છે. તો હવે આને આપણે એક ડીશમાં સર્વ કરી લઈએ. તો આપણો આ ગરમા ગરમ હેલ્ધી અને ટેસ્ટી એવો આપણો આ નાસ્તો તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી તે કમેન્ટ કરજો અને જો ગમી હોય તો વિડીયોને લાઇક કરીને તમારા ફેમિલી મેમ્બર્સ અને ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. આવજો, બાય, ફરી મળીએ એક નવી રેસીપી સાથે.